ભારતની અંદર શ્રદ્ધાના નામે અવારનવાર લોકો લૂંટાય છે અને બરબાદી જ મળે છે. હવે જાગવાની જરૂર છે. આપણે સૌ જાણીએ છીએ કે હંમેશા ઈશ્વર, ભગવાન, અલ્લાહ, દેવી દેવતાઓ હંમેશા આદરણીય છે અને દરેક વ્યક્તિ એનું માન સન્માન જાળવતા હોય છે. એનો લાભ અમુક લેભાગુ તત્વો લેતા હોય છે અને લોકોને લૂંટતા હોય છે. ધર્મના નામે, ચમત્કારના નામે, મંત્રતંત્રના નામે, કોઈ રોગ મટાડવાના નામે, અનેક સિદ્ધિઓના નામે લોકોને લૂંટતા હોય છે. આવો જ એક ઈસમ તાજેતરની અંદર કમઢીયાની સરકારના નામે ધવલ ભુવાજી લોધિકા તાલુકાના રાવકીની સીમમાં પોતે જુગાર રમતા ઝડપાઈ ગયેલ છે. એની શક્તિઓ ક્યાં ગઈ? બીજાની શક્તિઓની વાત કરી અને લોકોને ભ્રમમાં નાખી અને શારીરિક, માનસિક, આર્થિક બરબાદીને નોતરનાર વ્યક્તિ જ્યારે પોતે જુગાર રમતા ઝડપાઈ જાય છે અને rajkot જિલ્લાની એલસીબી ત્રાટકી અને 3 પોલીસ સ્ટેશનના જવાનો, પોલીસ કર્મીઓ એને દબોચી 7 વ્યક્તિઓ પાસેથી જુદી જુદી રોકડ રકમ સહિત, માલ મિલકત સહિત 16 લાખથી વધારે રકમની સાથે તેઓ ઝડપાઈ ગયેલ છે. તો આપણે જાગવાની જરૂર છે. હું ને તમે જાગીએ, શ્રદ્ધાના નામે આવા લૂંટારુઓ છે એને ઓળખીએ. તમે જે શ્રદ્ધા રાખો જરૂર રાખો, પરંતુ અવારનવાર આવા તત્વો છે, માતાજી ભગવાનના નામે છેતરનારા, મામા સરકારના નામે છેતરનારા, હવે આપણે જાગીએ. અને આ પોતે વ્યક્તિ જે બીજાનું ભવિષ્ય જોતો હતો પોતે પકડાઈ જાય છે અને પોતાના ફોટા પણ જુગાર રમતા પોલીસ સ્ટેશનની અંદર બેસાડી અને આવા ફોટા દ્રશ્ય થઈ અને લોકોને પોતે કેટલો બેવકૂફ બનાવતો હતો તે સાબિત થાય છે. આવા ખુખાર મેલડી અને જુદી જુદા માતાજીના નામે ઉપનામ આપી અને છેતરનારા અને મોટા મોટા દરબાર ભરનારા આવા લેભાગુઓથી સાવધાન રહેવાની જરૂર છે. મોટી મોટી વાતો કરી ચમત્કારના નામે લોકો સાથે લૂંટતા, પણ વિજ્ઞાન જાથાના પડકાર આજ સુધી કોઈ એક પણ 35 વર્ષની અંદર એક પણ આવા લેભાગુઓ કે ચમત્કારિક કે મંત્રતંત્રની સાધનાવાળા ઉપાડી શકેલ નથી. તેનાથી લોકોએ બોધપાઠ લેવાની જરૂર છે. આ ધવલ ભુવાજી કમઢીયાની સરકાર એના પોત પ્રકાશો અને જુગાર રમતા ઝડપાઈ ગયા છે. 7 શખ્સો ઝડપાઈ ગયા છે અને એને કોર્ટમાં જામીન લેવાનો અવસર આવ્યો છે. જે માતાજીની મોટી મોટી વાતો કરનાર અને પોતામાં એવી દૈવી તાકાતની વાત કરનાર એને પણ બંધારણ અને કાયદાના દાયરાની અંદર જામીન લેવા પડે છે. આના ઉપરથી પણ લોકોએ શીખ લેવાની જરૂર છે. હવે આપણે જાગીએ. આવા લૂંટારુઓ છે, આપણને એન can રીતે લૂંટી રહ્યા છે, એને દરબાર ભરી રહ્યા છે અને સરકારના નામે લોકો સાથે, ભાવનાઓ સાથે ખેલવાડ કરે છે, ઠેસ પહોંચાડે છે. હવે આપણે જાગીએ. આપણી ભાવનાઓ સાથે આવા ઈસમો, આવા લેભાગુઓ લોકોને એન can લૂંટે છે, તે હવે આવશે સાવધાન રાખી અને તમે જેને માનતા હોય એને જરૂર માનો, સૌને અધિકાર છે. પરંતુ આવા લેભાગુઓ, આવા ધવલ ભુવાજી નામે જુગારમાં પકડાઈ ગયા છે, એની શક્તિ ક્યાં ગઈ? એની દેવી તાકાત ક્યાં ગઈ? અને રાવકીની સીમની અંદર રમવા જાય છે જુગારના શોખીન, મોજ શોખ, આવા શ્રદ્ધાળુઓના પૈસે તાકડધીના કરનારા આવા લેભાગુઓથી સાવધાન રહેવાની હવે જરૂર છે. આપણે સૌ તમારા પરિવાર કેમ સુખી રહીએ, આપણે રાષ્ટ્રને મજબૂત કેમ કરીએ તે વિચારવાનો સમય આવી ગયો છે. આવા લેભાગુઓથી સાવધાન. ધવલ ભુવાજીના કમઢીયાની સરકારના પોત પ્રકાશ્યું છે અને આ પોત પ્રકાશમાંથી હવે સમાજ જાગે, આવા શ્રદ્ધાળુઓ જાગે, તેને માનતા રાખવાવાળા જાગે અને એની વાસ્તવિકતા ઉપર જીવન જીવે અને એને તિલાંજલિ આપે એવી vigyan jatha અપીલ કરે છે. ધવલ ભુવાજીનો પોત પ્રકાશ ગયો, ભાંડાફોડ થઈ ગયો છે, જુગાર રમનાર શોખીન વ્યક્તિ છે. આના ઉપરથી બીજું કોઈ પણ ઉદાહરણ હોઈ ન શકે. આના ઉપરથી જાણી શકાય એની પાસે કોઈ શક્તિ નથી, માત્ર લોકોની ભાવનાઓ સાથે ખિલવાડ કરે છે, આ સિવાય કોઈ શક્તિ નથી. હવે જાગીએ અને તમારો પરિવાર કેમ સુખી રહે એની ચિંતા કરીએ. vigyan jatha જાગૃતતા રાખવા માટે લોકોને અપીલ કરે છે.